હું ઘણીવાર કહું એમ કે ભેહું દોવાની, દૂધ ડેરીમાં દેવાનું, ડેરીને પૈસા આવે એ ખાણ લાવવાનું, ખાણ ભેહું દેવાનું, પાછું ભેહું દોવાનું, પાછું ભેહું દૂધ લેવાનું, એ દૂધ પાછું ડેરીમાં દેવાનું, ડેરીના પૈસાને ખાણ લાવવાનું. આ રોલ સિવાય કઈ ધંધો કરો? આ દરેક દરેક ધંધામાં આપણે દર વર્ષે કપાસિયા લાવવાના, કપાસિયા સોંપવાના, પાછા દવા છાંટવાની, પાછા કપાસ ઓખી દઈ ત્યાં કપાસિયાના બિયારણના, પાછા દવાવાળા વાહો વાહે કીકુ મારી આવતા હોય એ દવાવાળાને દેવાના, પાછું છેલ્લે વધી રહે તો દાળિયાના પૂરું થાય. ઓન કાંઈ વધ્યું નહીં, એ તો પેઢીયું વહી ગયું, નળિયા ક્યાં બદલ્યા હતા? આ તો આડાવડે બીજે ધંધે સીડે એમાં ધાબા ભરાણા. હા, કહેવાનો અર્થ આ વ્યવહાર છે, વાત ઈ છે, આ કોઈ બીજા અર્થમાં નહીં. જે કાંઈ આપણે કરી છે એ બધી વ્યવહારિક વાતો છે અને વ્યવહાર છે, પણ એ વ્યવહારની વચ્ચે રહી અને જે પરમાર્થનું કામ કરી જાય એ આ જગતમાં ભાઈડ્યો ભલામણા. આવા જે હારા કામ ગામની અંદર સાહેબ એટલા દિવસ 7 દિવસ સુધી ગામ હરિહર કરે, ગામ ભાગવત સાંભળે. અને કહેવા ગયો સાહેબ, ભાગવતના શબ્દનો જ્યાં સુધી અવાજ જાય ને, ભલે મંડપમાં ન બેઠો હોય પણ બહાર સાંભળી ગયો હોય ને, એના પિતૃને મોક્ષ દેનારું આ કામ કરે છે સાહેબ. હમણાં જ અમે સરપંચને ત્યાં આવ્યા અહીંયા પાદરી, તો એ કહેતા બે ત્રણ મિત્રો અમે બેઠા ને વાત થતી કે ખરેખર માયાભાઈ આ તર્પણને બધું કરીએ સાચું હોય એમ. અમુકે તો ખાલી બેહણું જ કરે છે સિટીમાં તો સારું છે. જો તમે અમારા કલાકારોમાં એવું છે બાબાઈ, એવા એવા ગાયક હોય સાહેબ, કેટલું આમ આમ શીખ્યા, સારે ગમા પાધાની સારે ગમા એવા, પણ એ બેહણામાં જ હાલતા હોય. એ પછી વીઆઈપી હોટલમાં બેહણું હોય એના હોલમાં, અને વ્હાઇટ ટુ વ્હાઇટ કપડાં પહેરીને બધા આવ્યા હોય. હા, કલાકારો એ સફેદ કપડાં પહેરીને આવ્યા હોય, બેન તો જેમ કહે ને તાજા રાંડ્યા હોય એવા સફેદ હાડી પહેરીને, અને ઓલા ઓલે એનો પરિવાર આમ લાઈનમાં ઊભો હોય, માણસો આમ આમ આવ્યા કરે, કાંઈ બોલવાનું જ નહીં કોઈ. આમ લઈ આવતા ન્યાલી ઠેઠલી જેવા પાસે આવ્યા ગરધણી પાસે, ગરધણી પાસે આવીને એટલું જ કે તાવળે ગરધણી કે, અને તેજ પડખે હોય ને પડખે પડખે પોચું પોચું ગાતા હોય, જાવું રે પડશે રે જીવડાને જાવું પડશે. ના ના તું ધક્કો મારવા આવજે. કેવા હારા ગાયકો હોય સાહેબ, પણ આવું જ ગાવાનું એના ભાગમાં આવે. કાયા રાણી વિલાપ કરે છે, જીવ રાજા ક્યારે પાછા આવશો? પાછો ન આવે, એકવાર નીકળ્યા પછી નો આવે. એના ભાગમાં કોઈ દી મોરબની થનગાટ કરે ગાવા ન મળે ભલા માણા. એ ભાગ વિના નર પાવત નાહી. કહેવાનો મતલબ મારો એ છે કે જ્યાં માણસનું ભાગ્ય હોય, ભાગ્ય બડા તો રામ ભજ, સુતા રામ સંભાળ, ઉથત બેઠત આત્મા સાલનતા ચિતાર.
એક જેટલું નામ લેવાઈ જાય અને એક જે સંપત્તિ પાસે આવી એ સંપત્તિ સદમાર્ગે વપરાઈ જાય, આનું જ નામ જીવન છે. બાકી તો વ્યવહાર છે બધો. હે, હાથ જગ્યાએ જવું પડે એ વ્યવહાર છે, હારા મોળે જવું પડે એ વ્યવહાર છે, ધંધો કરવો એ વ્યવહાર છે, પણ આવા કાર્યમાં દેવું એ ધર્મ છે સાહેબ, એ ફરજ છે, એ ધર્મ છે. અને જે વ્યક્તિ ધર્મ સંભાળે એ નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત કીર્તિ હુંડા કોટડા એ પાડ્યા નહીં પડે. આ મંદિરમાં જેણે જેણે આપ્યું છે સાહેબ, એ તો મંદિરના શિખર રહેશે ત્યાં સુધી ગામને સમાજ વાતું કરશે કે આમાં ફલાણા ભાઈ એટલો દાન આપેલું છે. હું કામ એણે કીર્તિસ્તંભ ખોડી દીધો છે. એકચ્યુઅલી જો કાંઈ ઘીરે ઘીરે કરણ ન હોય, હા, હો કોરવન પાંચ પાંડવ, એમાં કહેવાય ગયો કરણ જ એક દાતાર. એનો એક દાખલો તમને આપું. એક મહિનાની વરસાદની એલી પડેલી અને સાહેબ ઋષિઓના યજ્ઞો અટક્યા, હુકલ લાકડું નથી મળતું, યજ્ઞ કરવો એનાથી. અને ઋષિઓ છે અને ત્યારે એમ કહેવાય પાંડવો પાસે જાય છે. પેલા તો હસ્તિનાપુર ગયા દુર્યોધન પાસે, મહારાજ પધારો ઋષિઓ, શું આપને મદદ કરું? કે અમારે કાંઈ બીજી મદદ નથી જોતી, અમારા યજ્ઞો અટક્યા છે, એક હુકલ લાકડું નથી મળતું. કે અરે રે, આ એક મહિનાથી વરસાદ વરસે છે, અમે હુકલ લાકડું ક્યાંથી કાઢીએ? તમે કયો એટલા હોનામોર આપીએ, કયો એટલી સંપત્તિ આપીએ. ત્યારે ઋષિએ કીધું કે અમારે સંપત્તિ નથી જોતી, અમારે કાષ્ટ જોવે છે, સમિત જોવે છે. હુકલ લાકડું ક્યાંથી કાઢવું? નથી. પાંડવો પાસે ગયા, એ જ જવાબ. છેલ્લે કર્ણ પાસે જાય છે, મહારાજ કર્ણ, તમે તો સોનાના દાન કરો છો, અમને ખબર છે, પણ આજે અમારા યજ્ઞો અટક્યા છે અને હુકલ લાકડું ક્યાંય મળતું નથી, શું કરવું? અમારે લાકડું જોવે છે. અને તેથી કર્ણે માણસોને બોલાવીને એટલું કીધું કે આપણી ઘોડાહાર હેની છે? તા કે લાકડાની. તમામ ઘોડાને છૂટા કરી ગયો અને આ તમામ લાકડું આ સંતોને આપી ગયો, ઋષિઓને આપી ગયો. યજ્ઞો ચાલુ થઈ ગયા. પછી તો પાંડવોને ખબર પડી ઘોડાહાર તો આપણી પાસે હતી, પણ મનના ઘોડા છૂટા કરવા કેમ ભલામણા. પછી તો દુર્યોધનને ખબર પડી કે ઘોડાહાર તો આપણી પાસે હતી, પણ આ વિચાર આવવો, પૈસો બધાય પાસે છે કહેવાનો અર્થ એ છે, પણ આ દેવાનો વિચાર આવવો ને એ એક બાપ દાદાના પુણ્ય હોય તો દેવાનો વિચાર આવે, નહીતર વિચાર ના આવે ભલા માણસ. એક જણો ભગવાનના મંદિરે ગયો તો દોકડો તો ખિસ્સામાં રોપિયો તો કાઢી લીધો, પણ પગે લાગ્યો ત્યાં સુધી આમ હાથમાં રાખ્યો ને તો હાથેળીને પરસ્યો વળ્યો. તો આમ કરીને કે રોમા રોમા રોમા, નહીં જવા દો, નહીં જવા દો, કોસવાય નહીં હો ભૈયા, બોલો, આમ કરીને પાછો લઈ લીધો. હા હા, સત્યનારાયણની કથામાં ગયા હોય અને એ તમને તેથી લાઇટ્યું ક્યાં હતી, એ કોકે દહડા નાખ્યા હોય, એ થાળી હેઠે અંગૂઠા મારીને ઠેકાડીને ખોળામાં લઈ લીધા હોય, એ કોઈ દિવસ ભાગવત કરે ડોહા? હા, ભાગ્ય વિના પાવન. હા, આ નથી લાગતો આંખે દેખેલો અહેવાલ છે આ. હા, આમાં આરતી લેવા જાય ને તમે ઠક દિન મારે તો દોકડો ઠક દિન કરો.
કેવા કેવા આપણે પ્રસાદ હાટું તૂટતા હે. હા, તેથી બોલો લાઇટ નહોતી અને આજ રામજી મંદિરે ભજન થતા. અમે બે ત્રણ કેટલા પ્રોગ્રામ કરેલા બાપુ, અમે લાલુદાન ને સોરે બે પ્રોગ્રામ કર્યા. પણ એક જાહેરાત કરી દઉં સાહેબ કે વહેલી તકે પાથરીમાં રામજી મંદિર બનવા જઈ રહ્યું છે ભલામણા. હા, આમાં જેટલું દેવાય એટલું દેજો સાહેબ. આનંદની વાત છે ને કે હમણાં પતિ પત્ની બે મંદિરે પગે લાગવા ગયા, તેની પત્ની પગે લાગીને બોલી કે હે ભગવાન, હાથે હાથ ભવ આનો આ પતિ આપજો. તો બોલો વાહે જ ઊભો છો, ભગવાન આ પાછો હાથમાં જ ભવ હોવો જોઈએ. બોલો કોકે બેનને પૂછ્યું કે હાથે હાથ ભવ આનો આ કેમ માગો? તા કે વારા ઘડીએ પઢાવ્યો નહીં ને એટલે આ પઢાવેલો ચાર તો ખરો. હા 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 હા. અને બે વસ્તુ સનાતન હાવ માણા ખોટી બોલે છે બે. હા બાપભાઈ ગીગાભાઈ, બે વસ્તુ સનાતન ખોટી બોલે. બાયુને ક્યાંક પૂછે તો હું કે મારે તાર ભાઈને પૂછવું જોવે. હાવ ખોટી વાત ના. અને ભાઈઓને ક્યાંક કહે કે આપણે ક્યાંક કોકને ઘેરે ઘેરે પૂછવું ન પડે આપણે. હાવ ખોટું. આ બે બે સનાતન ખોટું છે. હવ માફામાં હાલ્યા જાય છે. પણ હામ હામાં પૂછીને હાલો બાપુજીનું જાય. હું હકીકત જે એના ઘરનાનું કીધું માનતો હશે ને સાહેબ, એ જ પ્રગતિમાં હશે. ભલે ખોલાવતો ન હોય પણ આખર તો એ બે જ જગ્યાએ રૂપિયા હંસવાય, કાં બેંકમાં કાં બાયુ પાસે. પણ બેંકમાં દીધેલા પાછા આવે ખરા. આઈ પાછું ક્રમ કેવો છે કે આપણો ગામડા જો ખેતર ખેડે ભાઈ, એમાં પાછા કાહા વીણે બાય, સાહ પાડી આવે ભાઈ, કપાસિયા સોંપી આવે બાય, કપાસિયા સોંપી આવે બાય, પછી એમાં રાપ હાકી આવે ભાઈ, એને પારી આવે બાય, દવા છાંટી આવે ભાઈ, કપાહ વીણી આવે બાય, કપાહ વીણી આવે બાય, કપાહ વેશ આવે ભાઈ, કપાહ વેશ આવે ભાઈ, પૈસા વાપરી નાખે બાય, પછી એની હાઠીઓ ખેંચી આવે ભાઈ ને બાળી દે બાય. હા, આ રોલ હરખા છે વાલા. હા, એટલે ભગવાન નર નારાયણે સ્ત્રી પુરુષની ઉત્પત્તિ કરી છે સાહેબ. હા, એકલા હાથે તાળી પડે જ નહીં, એકથી કાંઈ ન થાય. જો સંતોય તે દીક્ષા લીધા પછી ભક્તિ છે એની તાકાત છે. જે સંતની ભક્તિ મહાન, એની ઝૂંપડી મહાન, એનો આશ્રમ મહાન. અને આપણા ખોરડામાં જેના આંગણે એની પત્ની મહાન, એનું ખોરડું મહાન.
ઘરે કોણ બેઠું છે એ મોટી વાત છે ને, તો જ પાંચ મહેમાન લઈ જવાય, નહીતર મહેમાન ઘરે લઈ જવાય. મહેમાનને ગરધણી બે ફળિયામાં બઠીના ન થઈ જાય. હા, એક ભાઈએ ફોન કર્યો, 5 મહેમાન લઈને આવું છું, રસોઈ તૈયાર રાખજો. તો સામેલી ઝીણા અવાજમાં જવાબ આવ્યો, એ સુવિધા આપકે ટેલિફોન મેં ઉપલબ્ધ નહીં હૈ. હા, લઈ જા લે. નહીં, 18 વરણ છે એ બધાય પૂજનીય છે, પણ દરેક વરણની એક એક ફરજ છે. અને આયરની ફરજ હોય તો કેવલ તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે રેગજી. એ જી તારે કાને રે એ સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું કાપજે રે રેગજી. આ ભીમ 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 એ ક્યાં ગયો એ? એ જી જી માનવીની પાસે કોઈ માનવી ન આવે રે, માનવીની પાસે કોઈ માનવી ન આવે રે. આ દાદા એ જી તારા દિવસો એ પૂછીને દુખિયા આવે રે, આવકારો મીઠો આ મુખે આપજે રે રેગજી. તારે કાને રે સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું કાપજે રે રે જી. અરે રે બને તો થોડું કાપજે રે. તારા આંગણિયા પૂછી જો કોઈ આવે, આવકારો મીઠો આપજે. તારે કાને સંકટ કોઈ સંભળાવે, બને તો થોડું કાપજે.